સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ સત્તાધાર જગ્યાના મહંત વિજયબાપુ સામે થઈ રહેલા આક્ષેપોના અમરેલી જિલ્લામાં પડ્યા ઘેરા પ્રત્યાઘાતો, જેને આજે ધારી પંથકના જુદા જુદા સમાજના લોકો સત્તાધારના સમર્થનમાં સામે આવીને પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આક્ષેપો કરનારા સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી. સૌરાષ્ટ્ર સાથે સમગ્ર ગુજરાતમાં આસ્થાનું કેન્દ્ર ગણાતી સુપ્રસિદ્ધ સત્તાધાર જગ્યાનો વિવાદ છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહ્યો છે. સત્તાધારની જગ્યા સાથે અમરેલી જિલ્લાના લોકોની આસ્થા જોડાયેલી છે અને સત્તાધાર એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. સર્વ સમાજના લોકોએ ધારીના નર્મદેશ્વર મહાદેવ મંદિરેથી રેલી યોજીને પ્રાંત અધિકારીની કચેરી પહોંચીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. જે લોકો સત્તાધાર જગ્યા અને સત્તાધારના મહંત વિજય બાપુને બદનામ કરવાના પ્રયાસો કરી રહ્યા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી છે. જો સત્તાધાર જગ્યાને બદનામ કરવાના જે લોકો પ્રયાસ કરી રહ્યા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ધારી સર્વ સમાજના નેતૃત્વ નીચે કાચા સાહેબ મધુભાઈ વાઘેલા, ટીનુભાઈ લાલિયા, મનોજભાઈ વાઘેલાની આગેવાનીમાં વિવિધ સમાજના લોકો જોડાયા હતા અને સત્તાધાર મામલે પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આક્ષેપો કરનારા સામે કાર્યવાહી કરવાની લાગણીઓ વ્યક્ત કરેલ છે.
આજે ધારી પ્રાંત ઓફિસ અને મામલતદાર સાહેબને એક આવેદનપત્રક આપવામાં આવ્યું છે. એમાં જણાવવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયા ઉપર જે ધાર્મિક જગ્યા સત્તાધારની સંત તરીકે જે ઓળખાય છે એ જગ્યાને બદનામ કરવાનો જે પ્રયાસ થયો છે હીન, ત્યારે સૌ હિન્દુ ધર્મની લાગણી દુભાણી છે. ત્યારે હું ધારી કોળી સમાજમાંથી આવું છું ને આ ધાર્મિક જગ્યાને જે કોઈ બદનામ કરનારા હોય એની ઉપર કડક કાર્યવાહી થાય એવી સૌની લાગણી અને માગણી છે.
આજે 18 વર્ણના આસ્થાનું સ્થાન એવું સત્તાધાર, જેને 4-5 લોકો બદનામ કરે છે સોશિયલ મીડિયાના મારફતથી, એને અમે કહેવા માગીએ છીએ મીડિયાના મારફતથી કે આ બધું અટકાવો, નહીંતર જરૂર પડે આજે તો ગુજરાત રાજ્યમાં દરેક જગ્યાએ આવેદન આપવામાં આવે છે, આવ્યું છે. અને આજે ધારી તાલુકાના દરેક ગામડામાંથી દરેક આગેવાનો આવેદન આપવા આવ્યા છે અને પ્રાંત સાહેબને પણ આપ્યું છે, મામલતદારને પણ આપ્યું છે. એ લોકોને હું સોશિયલ મીડિયાના માધ્યમથી ને તમારી ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે અટકાવી દો. સત્તાધાર માટે અમે મરશું, મારશું પણ, અમારી ત્યાં સુધીની તૈયારી છે. આગળ જે કાર્યવાહી કરવામાં આવશે એ અમે લીગલી કરીશું, એ બધા સમજે તો સારું.
સત્તાધારની જગ્યા દરેક વર્ગને માટે એક સનાતનની ધર્મની ધજા છે. આ જગ્યાની, આ સંસ્થાની, આ ગાદીની અથવા તો સનાતન ધર્મની જે ગ્લાની થાય એ કોઈ પણ હિન્દુ સમાજની વ્યક્તિ સહન કરી શકે નહીં. માટે જો સરકારશ્રી આની સામે સખતમાં સખત પગલાં લે અને જે વાહિયાત અને આધાર વગરના આક્ષેપો જેણે કર્યા છે તેમની સામે સખતમાં સખત પગલાં લે, જેથી કરીને આવી બીજી કોઈ પણ સંસ્થાને, બીજા કોઈ પણ આસ્થાના સ્થાનને હાનિ ન પહોંચે એવું સરકારશ્રીએ કાર્ય કરવું જોઈએ, સરકારશ્રીએ પગલાં લેવા જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે અઢારેય વર્ણ તરફથી. તો સરકાર આ બાબતમાં વધારે વધારે પગલાં લે અને સારામાં સારી રીતે એની સામે.